Junagadh ની માણાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં બોગસ મતદાન થયું હોવાની કોંગ્રેસના ઉમેદવાર અરવિંદ લાડાણીએ ફરિયાદ કરી છે. અરવિંદ લાડાણીએ રફાળા, કોયલ ગામ સહિત 4 બૂથમાં ફરીથી મતદાન કરવાની ચૂંટણી પંચમાં માંગ કરી. અરવિંદ લાડાણીએ આ મામલે પોરબંદર ઓબ્ઝર્વરને ફરિયાદ કરી છે અને પોલિંગ સ્ટાફ અને પ્રિસાઇડિંગ ઓફિસર સરકાર તરફી હોવાનો આક્ષેપ કર્યો. સાથે 6 વાગ્યા બાદ પણ મતદાન ચાલતું હોવાનું અને ભાજપના કાર્યકર્તાઓએ મતદાતાઓ સાથે જઈને મતદાન કરાવ્યાનો આક્ષેપ કર્યો છે. તો બોગસ મતદાનની ફરિયાદ કરવામાં આવી છે. સંવાદદાતા બિપિન ફોનલાઈન પર જોડાયા છે. બિપિન, જે પ્રકારની ફરિયાદ ઉઠવા પામી છે, કે પ્રકારનો આક્ષેપ છે? શાંતિપૂર્ણ માહોલમાં રાજ્યમાં મતદાન થયું અને હવે મતદાન બાદ જે આરોપ લગાવવામાં આવી રહ્યો છે, કેવા પ્રકારના આ આરોપ છે અને ક્યાં ફરિયાદ કરાઈ છે?
એ નિશ્ચિત, ખાસ કરીને વાત કરવામાં તો જે માણાવદર વિધાનસભાની જે બાય ઇલેક્શન જે યોજાણી હતી તેની અંદર જે જવાહર ચાવડા ભાજપના જે કાર્યકર્તાઓ દ્વારા જે રફાળા અને જે જેવા આજુબાજુના જે વંથલીની આજુબાજુના જે 3-4 ગામની અંદર જે બોગસ વોટિંગ કરવાની કોશિશ કરી હતી ને ખાસ કરીને જે સામેના જે વિરોધ પક્ષ સામેના જે ઉમેદવાર છે કોંગ્રેસના અરવિંદ લાડાણીએ, તેમણે તેમની સામે કાયદેસર જે ફરિયાદ દાખલ કરી છે અને તેમને ફરી મતદાનની માગણી કરી છે. જી.
બિલકુલ બિપિન, ધન્યવાદ જાણકારી માટે.